એમ નહીં, તમે મારી વાત તો સાંભળો તો.
હાલો હાલો હાલો, ખાવું જ નથી બાપા.
રાધે રાધે. અમે જઈ રહ્યા છે કેસરિયા ગામ. આજે સવારમાં ભાઈનો સુરતથી કોલ આવ્યો હતો કે કે વૃદ્ધ દાદા છે, બરોબર, એને સેવા કરવા જઈ રહ્યા છે. હવે ત્યાં જઈને જોઈએ પરિસ્થિતિ શું છે, પછી આગળના આગળની પ્રોસેસ અમે તમને બતાવશું ના જઈને કે શું પ્રોસેસ છે, દાદાની કન્ડિશન શું છે, અમે ત્યાં જઈને તમને બતાવીએ.
મિત્રો, તો આજે આપણે કેસરિયા ગામની અંદર એક નાની એવી સેવા માટે, માનવ સેવા માટે આવ્યા છે, બરાબર? તો આપણે એક દાદાની મુલાકાત લઈએ કે જે ઘરેથી દસ બાર દિવસથી અહીંયા કેસરિયા ગામની અંદર આવે રહેલા છે અને એમને કોઈ રસોઈનું કે કોઈ જમવા કરાવવાનું, કોઈ ટિફિનની વ્યવસ્થા કે કંઈ આપણેથી થતી હોય એ મદદ કરીએ અને દાદા ક્યાંના છે, શું છે, એમની પરિસ્થિતિ આપણે જાણવાની કોશિશ કરીએ અને દાદાની મદદ આપણાથી જે કઈ રીતની, જે કંઈ jsk group તરફથી જે તે રીતની થશે એ રીતની આપણે કરવાની મદદ એક કરશું, બરાબર? તો આપણે દાદાની આજે લાઈવ મુલાકાત લેવા માટે કેસરિયા ગામે આવી ગયા છીએ.
રામ બાપા.
રામ દાદા. દાદા, તમારું કયું ગામ?
અમે હલાલ કાઠિયાવાડ ને પછી સોરઠ જિલ્લો અને ગીર જિલ્લો, એ કાલાવડ રણુજા છે ને એ બાજુના સાહેબ.
એમ નહીં દાદા, જો અમે તમારી મદદ માટે આજે આવ્યા છે, બરોબર?
હા હા.
હવે તમે પ્રોપર તમારું ગામ અમને જરા કહો કે તમે જે કઈ ગામથી અને કઈ રીતના ઘરેથી નીકળ્યા છો, જો અમારાથી મદદ થશે.
અરે અમે પચાસ વર્ષથી આવી છીએ આ પરાસી કોળીનાર આમના.
તમારું ગામ પ્રોપર કયું કે જ્યાં તમારા બાળકો,
હા, સીતારામ બાપુ, સીતારામ સીતારામ સીતારામ. અમે આ તુલસીશ્યામ બગદાણાના અહીંયા ઘણા ત્રીસ ચાલીસ વર્ષથી તો આવી છીએ, ત્રણ ત્રણ વર્ષે.
તમારા, તમે છો ક્યાંના, ઘર ક્યાં તમારું, વતન ક્યાં?
અમારું એ હલાર કાઠિયાવાડમાં છે બાપા.
હલાલ કાઠિયાવાડમાં છે, બરાબર.
હા, પછી આ
હવે તમે ઘરેથી નીકળી ગયા છો, કોઈ ઘરે કોઈ બાળકો?
ના, અમે અહીંયા ત્રીસ ચાલીસ વર્ષથી આવી જો આ પરાસી પીપરે પાણી રેડવા દુકાનો વાળા ગયા બાપા, આ ત્રણ ત્રણ વર્ષે આવે છે.
બરોબર બરોબર. એટલે શું હોય કે તમે પ્રોપર જ્યાંના છો, તમારે પાછું જવું છે.
લ્યો, આ તમે તો હવે હવે આવી લે બાપા.
દાદા વાત સાંભળો, અમે તમારી મદદ કરવા માટે આવ્યા છે.
ના ના, જમવાનું દેવું હોય તો ભલે.
હું JSK group માંથી આવું છું દાદા. માનવ સેવા કરવી અમારો એક ધર્મ છે. અમે માનવ સેવા કરવા માટે દાદા આવીએ.
હા, ઓલા બાપા લઈ.
મારી વાત સાંભળો દાદા, હું તમારી સેવા અમારાથી જે થશે, તમારે તમારા ઘરે જવું હોય છે તો અમે તમને મૂકી જશું, એટલે સુધીની અમારાથી સેવા થશે દાદા.
હા હા હા. ના, એવું નહીં, એવું નહીં બોલવા તો ખાવું જ નથી. હાલો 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 હાલો, ખાવું જ નથી બાપા, તો ખાવું જ નથી.
એમ નહીં, તમે મારી વાત તો સાંભળો દાદા.
લે ઘરે.